સત્યમ સેવા યુવક મંડળ દ્વારા નવ્વાણુંમાં મા બાપ વિહોણા ભરવાડ જ્ઞાતિના પ્રજ્ઞાચક્ષુ દંપતિના એ ટી એમ લગ્ન પૂર્ણ કરાયા. આજરોજ રામધૂન સત્યમ સેવા યુવક મંડળના હોલ અંબિકા ચોક ખાતે ખાંભા પાસેના મુંજિયાસર ગામની પ્રજ્ઞાચક્ષુ સોનલબેનના લગ્ન જસદણ પાસેના વિછિયા ગામના ભરવાડ જ્ઞાતિના પ્રજ્ઞાચક્ષુ કુમાર મુન્નાભાઈ સાથે અને વિશેષમાં બંનેને મા બાપ ન હોવાથી સત્યમ સેવા યુવક મંડળને રજૂઆત કરતા આ મા બાપ વિહોણી દીકરીને સેટી, પલંગ, વાસણ, કપડાં, ચાંદીની ગાય, વાછરડું, સોનાનો દાણો વગેરે કુલ પંચોતેર જેટલી વસ્તુઓ આ દીકરીને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા રંગે ચંગે કર્યાવર સાથે સાસરે વળાવવામાં આવી હતી. આ મા બાપ વિનાની અંધ દીકરીને આશીર્વાદ આપવા માટે દાતાશ્રીઓ તેમજ તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રી પીબી ઉનડકટ, શ્રી ગોપીચંદ શર્મા, સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, શ્રી અરવિંદભાઈ મારડિયા, પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરી એસ મેઘનાથી, શ્રી અલ્પેશભાઈ પરમાર, શ્રી બટુક બાપુ, શ્રી માયાબેન જોશી, શ્રી સરોજબેન જોશી, શ્રી દયાબેન માણેક, શ્રી જયાબેન પરમાર, શ્રી પુષ્પાબેન પરમાર, શ્રી કિરણબેન, શ્રી કૈલાશપ્રી ગોસાઈ, શ્રી પ્રવીણભાઈ જોશી, શ્રી રાજુભાઈ ચુડાસમા, શ્રી ચંપકભાઈ જેઠવા તેમજ લગ્ન વિધિ કરાવવા માટે આચાર્ય શ્રી ગોપાલ કૃષ્ણ દ્વારા કરાવવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાએ જણાવ્યું હતું કે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કોઈપણ સેવાકીય કાર્યક્રમમાં હર હંમેશ જૂનાગઢની દાતાઓની ટીમ અમારા કાર્યક્રમમાં ખડે પગે રહી તન મન ધન સાથે અમારા હરેક કાર્યક્રમને દીપાવી રહી છે. એ બદલ તમામ જૂનાગઢની જનતાનો અને દાતાશ્રીઓનો હૃદયપૂર્વક તમામ ટ્રસ્ટીઓથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય સિયારામ.
મને લેજો, મેઇન સૂત્રધાર હું જ છું.
ખાલી રૂમાલ લઈ લે. ભૂદેવ રૂમાલ લઈ લો ને હાથ રાખો.
હમણાં લઈ લો મારા વાલા, બધું લઈ લો.
હાલો જો આ બાજુ બધા.
એની અંદર દરેક સમસ્યાઓના સમાધાનો આપણને ભગવાન દ્વારકાધીશ પ્રભુએ આપી દીધા છે.
જો આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અપાનાય. હા, હવે હાથ રાખીને ઉભા રહ્યો બાપુ, ન્યા ફોટો લઈ લ્યો સરસ મજાનો. વિનાયક ગજાનિત્યમ. વધાવી લ્યો, બે હાથથી વધાવી લ્યો. હો, દુખણા લઈ લ્યો, લઈ લ્યો. મંડપ મધ્યે દ્વિતીય મંગલ વર્તાણું.
બેન, આ તમે રાખો હો, એ બેસી.
બેન, આ બાજુ જોવો. જો આ બાજુ. ગોર બાપા, જો બધા અહીંયા, જો અહીંયા. આ બાજુ જોજો.
પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલયના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું મેઘનાથી મુકેશ ગીરી. આજરોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ નવાણુંમાં પ્રજ્ઞાચક્ષુ મા બાપ વિહોણ્યા દંપતીઓના લગ્ન આજે કરવામાં આવ્યા છે. સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ લગ્ન પ્રસંગમાં પંચોતેર જેટલી કરિયાવરની વસ્તુઓ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એને આપવામાં આવી છે અને આ બંને દંપતી અંધ છે, મને મા બાપ વિહોણા છે અને જે કુમાર છે ભરવાડ જ્ઞાતિના છે અને જીએબીમાં એ સર્વિસ કરે છે અને આ દીકરી પોતે હાવ અંધ છે, પણ અંધ હોવાથી એને ટેલેન્ટેડ એટલું સરસ છે, રસોઈ બસોઈ બધું ભાવે છે. અને આ અમારા દ્વારા એની અરજી આવેલી અને મનસુખભાઈ વાજાને રજૂઆત કરેલી તો એના એટીએમ લગ્ન નવાણુંમાં આજરોજ અમે પૂર્ણ કરેલ છે અને દાતાશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા કોઈ પણ કાર્યક્રમ હોય એમાં અમને સહકાર સારી એવી જૂનાગઢ જનતાનો મળતો રહ્યો છે અને મળતો રહે એવી અપેક્ષા. સહ આભાર.
આજે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે નવ્વાણુંમાં એટીએમ લગ્ન એટલે કે એની ટાઈમ લગ્નનું આજે અમે આયોજન કરેલું. એની અંદર સોનલબેન કે જે અંધ છે તેના મા બાપ નથી, દીકરો પણ અંધ છે એને પણ મા બાપ નથી. આવા દીકરા દીકરીના લગ્ન આજે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે કરી આપવામાં આવેલ છે. આ લગ્નની અંદર પંચોતેર જેટલી વસ્તુ, એમાં સોનાનો દાણો, મંગલસૂત્ર, અ, શેટી પલંગ, ગાદલા, ટીપોય, ખુરશી જેવી વસ્તુઓ આજે અમે આ દીકરીને આપી છે. અને આની અંદર અમારા ટ્રસ્ટી એવા બટુક બાપુ, અરવિંદભાઈ મારડિયા, મુકેશગીરી મેઘનાથી સૌના સહયોગથી અમે આ લગ્ન કર્યા છે અને જે જે દાતાઓએ અમને અમે યોગદાન આપ્યું છે એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કારણ કે જ્યારે અમે આવા કાર્ય લઈને જઈએ છીએ લગ્ન માટે, ત્યારે હંમેશા જુનાગઢની ધર્મપ્રેમી જનતાએ અમને ખૂબ સહયોગ આપ્યો છે. ખરેખર આ દીકરીના જે અમે લગ્ન કર્યા છે એ ખાંભા તાલુકાનું મુંજિયાસર ગામની દીકરી છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. પોતાના મા બાપ પણ નાનપણથી મરી ગયા છે. અમારી સંસ્થાએ સાચવીને આ દીકરીને મોટી કરી અને આજે ધામધૂમથી અમે આ લગ્ન કરી આપીએ છીએ.
સાંપ્રત સંસ્થા દ્વારા કેશોદ એરપોર્ટના સ્ટાફને દિવ્યાંગ રક્ષિતા તાલીમ અપાય. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં હાલ સમગ્ર એરપોર્ટ સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપવામાં આવે છે, જે અંતર્ગત તારીખ છ મે બે હજાર પચીસના રોજ જૂનાગઢ જિલ્લાના કેશોદ એરપોર્ટ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવેલ. કેશોદ એરપોર્ટના તમામ સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપેલ, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તથા મંડળના અમદાવાદથી આવેલા કિન્નરીબેન દેસાઈ દ્વારા તાલીમ આપવામાં આવેલ. દિવ્યાંગોને એરપોર્ટ ખાતે રહેલ સ્ટાફે કઈ રીતે મદદ કરી શકે તે વિશે વિગતવાર માહિતી આપેલ, જેમાં એરપોર્ટ આપને દિવ્યાંગ કઈ રીતે મદદ મળી શકે માટે અંધ વ્યક્તિની અનુભૂતિ માટે આંખે પાટા બાંધી શરીર શારીરિક દિવ્યાંગો માટે એક હાથ અને એક પગ બાંધી પ્રેક્ટિકલ રીતે તમામ સ્ટાફને સમજાવવા પ્રયત્ન કરેલ. આમ તમામ દિવ્યાંગોને કઈ રીતે સહયોગ કરી શકાય તે માટે ખૂબ સારી રીતે પ્રેક્ટિકલ અને ચર્ચા દ્વારા સમજૂતી આપવામાં આવેલ. આ તકે કેશોદ એરપોર્ટના ડાયરેક્ટર તથા એરપોર્ટના નાણાં વિભાગના આસિસ્ટન્ટ વિપુલકુમાર ઉપર ખાસ ઉપસ્થિત રહી અને સાંપ્રત સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા કિન્નરીબેન દેસાઈએ સૌનો આભાર વ્યક્ત કરેલો.
एक स्टेप पहले है तो आप पहले चढ़ोगे तो आपका एल्बो अप जाएगा, तो उसको पता चलेगा कि आगे का जो लेवल है वो लेवल अप है। और अगर ખબર પડી તકલીફ?
એ રીતના બે ઘોડી એક સાથ આગળ મૂકવાની. હા, બસ.
હા, પહેલા ફ્લાઇટ મોડ પહેલે તો એમને છે.
હા.
અડાડશો નહીં, અડાડશો નહીં. હાથ ના અડાડતો કોઈને.
ક્યાં સુધી? અહીં સુધી લઈ જવાનું કે આગળ જવાનું?
હા, બહાર લઈ જાઓ તો લઈ જવાનું ને. અરે, કાઢવાનું નહીં, કાઢવાનું.
એટલે આપણે બધા અહીંના જ છે, એટલે ગુજરાતીમાં જ વધારે વાત કરી. બેન છે અમદાવાદ અંધજન મંડળ અને અમારી સંસ્થા છે વિજાપુર, ડુંગરપુરની બાજુમાં વિકલાંગ બાળકોની સંસ્થા. વિપુલ સાહેબનો ફોન હતો ત્યારે વાત કરી કે આવી રીતે અમારે ટ્રેનિંગનો પ્રોગ્રામ એક બે કલાક કરવાનો. ત્યારે મેં વાત કરી કે અંધજન મંડળ અમદાવાદ છે ને, એ સારે ઇન્ડિયામાં કામ કરે છે અને દરેક એરપોર્ટ ઉપર ટ્રેનિંગ આપે છે. બેન હમણાં વાત કરશે દિવ્યાંગો સાથે કેમ વર્તન કરીએ અમારી.
પ્રાકૃતિક કૃષિ એ લોકોનું જીવન બચાવવાનું પુણ્ય કર્મ છે. પ્રાકૃતિક કૃષિ મિશનને કર્તવ્ય માની આગળ ધપાવવા અધિકારીઓને, કર્મચારીઓને આહવાન કરતા રાજ્યપાલશ્રી. જૂનાગઢ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને કૃષિ વિભાગના વિભાગીય કક્ષાના વિસ્તરણ કાર્યકરો અને અધિકારીઓ સાથે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. જૂનાગઢ અને રાજકોટ વિભાગના દસ જિલ્લાના પ્રાકૃતિક કૃષિ મિશનના પ્રથમ હરોળના સૈનિકો એવા ગ્રામ સેવક, વિસ્તરણ અને બાગાયત અધિકારીને પ્રેરક માર્ગદર્શન. રાજ્યપાલશ્રીએ સંબોધન પૂર્ણ કર્યા બાદ પ્રાકૃતિક કૃષિના પ્રથમ હરોળના સૈનિકરૂપ અધિકારી કર્મચારીઓ વચ્ચે જય અભિવાદન કર્યું. પ્રાકૃતિક કૃષિના મિશનને નવા જોમ, જુસ્સા અને ઉર્જા સાથે આગળ વધારવા પ્રેરિત કર્યા. જૂનાગઢ, તા દશાંશ બે ત્રણ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે જૂનાગઢ અને રાજકોટ વિભાગના દસ જિલ્લાના પ્રાકૃતિક કૃષિ મિશનના પ્રથમ હરોળના સૈનિક એવા ગ્રામ સેવક, વિસ્તરણ અને બાગાયત અધિકારી સહિતના લોકોને પ્રાકૃતિક કૃષિને જન જન સુધી લઈ જવા માટે પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સરદાર પટેલ સભાગૃહ ખાતે રાજ્યના કૃષિ વિભાગના વિભાગીય કક્ષાના વિસ્તરણ કાર્યકરો અને અધિકારીઓને પ્રાકૃતિક કૃષિની ઝુંબેશનો વ્યાપ વધારવા માર્ગદર્શન આપ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિ મિશનને કર્તવ્ય માની તેને આગળ ધપાવવા માટે પ્રાકૃતિક કૃષિ સાથે સંલગ્ન અધિકારીઓને, કર્મચારીઓને આહવાન કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ લોકોના જીવન બચાવવા માટેનું પુણ્યકર્મ છે. પ્રાકૃતિક કૃષિના માધ્યમથી જ જનઆરોગ્ય, પ્રકૃતિ અને પર્યાવરણને બચાવી શકીશું. રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિની સરળ વ્યાખ્યા કરતા જણાવ્યું કે જંગલમાં હજારો વૃક્ષો હોય છે. તેમાં યુરિયા, ડીએપી, જંતુનાશક દવા ન નાખવા છતાં જંગલના કોઈપણ પાંદડામાં એક પણ પોષક તત્વોની કમી હોતી નથી. જે ફળદ્રુપતાનો નિયમ જંગલમાં કામ કરે, પ્રકૃતિનો જે નિયમ જંગલમાં કામ કરે છે તે જ નિયમ આપણા ખેતરમાં પણ કામ કરે, એનું નામ પ્રાકૃતિક ખેતી.
તેમણે પ્રાકૃતિક કૃષિને એક શ્રેષ્ઠ કાર્ય ગણાવતા કહ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી પ્રકૃતિની રક્ષા થાય છે, સાથે જ પાણી દૂષિત થતું અટકે છે અને લોકોના જીવન બચે છે. આમ ઈશ્વરની વ્યવસ્થામાં સહયોગ આપવો એ જ પરમાત્માની પ્રાર્થના છે. આ પ્રસંગે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડો વી પી ચોવટિયાએ પ્રાસંગિક સંબોધન કરતા જણાવ્યું કે જૂનાગઢ અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ઢબે થયેલા સંશોધનમાં પુરવાર થયું છે કે દેશી ગાયના છાણમાં ખૂબ મોટી માત્રામાં સૂક્ષ્મ જીવાણુ છે, તેથી જ પ્રાકૃતિક કૃષિમાં દેશી ગાયના પાલનપોષણ માટે ભાર મૂકવામાં આવ્યો છે. આ સાથે તેમણે પ્રાકૃતિક કૃષિમાં કપાસ સાથે મગફળી, શેરડી સાથે ધાણા, ઘઉં સાથે ચણા વગેરે મિશ્ર પાકોના વાવેતરથી ઉત્પાદનમાં વધારો થતો હોવાનું પણ સિદ્ધ થયું છે તેમ તેમણે જણાવ્યું હતું. રાજ્યના આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી એસ કે જોશીએ શાબ્દિક સ્વાગત કરતા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદની પૂર્વ ભૂમિકા આપી હતી. અંતમાં સંયુક્ત ખેતી નિયામક શ્રી એમ એમ કાસુંદ્રાએ આભાર વિધિ કરી હતી. રાષ્ટ્રગાનના સાથે આ સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી Shri P A Jadeja, in charge police અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી બી એન જાદવ, આત્મા પ્રોજેક્ટ જૂનાગઢના ડાયરેક્ટર શ્રી દીપક રાઠોડ ઉપરાંત દસ જિલ્લાના પ્રાકૃતિક કૃષિ સાથે સંલગ્ન અધિકારીઓ, કૃષિ સખી, કોમ્યુનિટી રિસોર્સ પર્સન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आप क्या सभी जितने बैठे हैं, आपने प्राकृतिक खेती क्या है, जैविक खेती क्या है, कि खेत में दो तरह के कीट होते हैं, एक मित्र कीट और एक शत्रु कीट। शत्रु कीट का भोजन मित्र कीट से डबल होता है। जब हम शत्रु कीट को ज्यादा भोजन देंगे तो ज्यादा परिवार बढ़ाएगा, और ज्यादा परिवार बढ़ाएगा तो खेत में बीमारियां आएंगी। प्राकृतिक खेती में गोबर की खाद की ट्रॉलियां नहीं डालने की जरूरत है। प्राकृतिक खेती में केवल जीवामृत डालना, घन जीवामृत के रूप में डालना। और ध्यान करो, तीन चार साल के बाद इसको भी डालने की जरूरत नहीं के बराबर हो जाती है। ये शुरू में इसलिए डालना पड़ता है क्योंकि धरती को यूरिया, डी ए पी, जंतुनाशक डाल डाल करके हमने सूक्ष्म जीवाणु, मित्र कीट, अलसिया, केचुआ मार दिए। अब उनको दोबारा पनपाना है। वो जितना बढ़ेंगे वही धरती मां के ऑर्गेनिक कार्बन को बढ़ाएंगे। जिनके धारण करने से मैं भी सुखी रहूं और मेरे संपर्क में आए वो भी सुखी हो, इसका नाम धर्म है।